લોકસભાની ચૂંટણીનો માહોલ જામી ગયો છે. આ બાજુ ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર હેમાંગ જોશી જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, તો આ બાજુ કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર પણ જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં તેઓએ પ્રચાર કર્યો છે. લોકસભા 2024ની ચૂંટણી જાહેરાત થઈ ગઈ. ઉમેદવારોએ પોતાની એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. Vadodara લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર આજે વોર્ડ નંબર 1 અને 2માં જનસંપર્ક કરી રહ્યા છે. મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી જનસંપર્ક કાર્યક્રમની શરૂઆત કરી છે. ત્યારબાદ નિઝામપુરા ગામ, સરદારનગર સ્ટેચ્યુ, નવાયાર્ડ, રામવાડી, જકાતનાકા, એકતાનગર જનસંપર્ક કરી રહ્યા છે, જેમાં મોટી સંખ્યામાં બાઇક રેલી પણ યોજવામાં આવી છે. લોકસભાના કોંગ્રેસના ઉમેદવારને જન સમર્થન પણ મળી રહ્યું છે.
આજે વોર્ડ નંબર 1 અને 2માં ફેરણી કરવા જઈ રહ્યા છે. અહીંના કોર્પોરેટરશ્રીઓ અહીં તેમજ વિપક્ષના મહાનગર વિપક્ષના નેતા સૌ પ્રદેશના પણ આગેવાનો જોડાયા છે, શહેરના સૌ આગેવાનો, સૌ સાથી કાર્યકર મિત્રો જોડાયા છે અને ફેરણીની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે.
આગામી દિવસોમાં ફોર્મ પણ ભરવાનો છો, શું લોકોને શું મેસેજ આપશો?
18મી તારીખે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. તો ખાસ કરીને આપના માધ્યમથી લોકોને અપીલ કરીશ કે જેવી રીતે બલિદાન દિવસ, શહીદ દિવસ, ક્રાંતિ દિવસથી પ્રચારની શરૂઆત અમે 8મી તારીખે કરી હતી મંગલ પાંડેજીના બલિદાન દિવસથી, એટલે એક ક્રાંતિનો મેસેજ હતો. તો જે રીતની પરિસ્થિતિ હાલમાં થઈ રહી છે, તો જે મુશ્કેલી લોકો વેઠી રહ્યા છે, જે મોંઘવારી વેઠી અને અનેક પ્રકારની સમસ્યાઓ જે લોકોને પડી રહી છે, એમાંથી એમને નિજાત મળે એ માટે થઈને ખાસ લોકસભાની ચૂંટણી પાર્ટી માટે મારી પસંદગી કરી છે. ત્યારે ફોર્મ ભરવા માટે 18મી તારીખે જઈશું, ત્યારે સૌ Vadodara વાસીઓને હું આમંત્રિત કરું છું કે આપ બધા જોડાઓ અને આપના આશીર્વાદ આપશો.